આધયો વ્યાધય ક્લેશા. કોઈને આધિ નહીં, કોઈને વ્યાધિ નહીં, કોઈને ઉપાધિ નહીં અને કોઈને ક્લેશ નહીં. દેવભૂતાત્મ હેતવ. અને એક વિશેષ વાત લખી સમાજ માટે ધર્મરાજાના રાજ્યની. ક્યાં વધારે વર્ષો થયા, 5000 વર્ષ પહેલાની વાત છે. અજાત શત્રા ભવન જંતુનામ રગ્નિ કરહિચી. આખો સમાજ અજાત શત્રુ બન્યો. આપણે ત્યાં યુધિષ્ઠિરના બે ત્રણ નામ મળે છે. એમાં એક નામ યુધિષ્ઠિર છે, બરાબર છે. એક બીજું નામ છે ધર્મરાજ, જેણે ધર્મની કોઈ મર્યાદા તોડી નથી, એટલા માટે ઋષિઓ એને ધર્મરાજ કહેતા. પણ એક ત્રીજું નામ છે એનું અજાત શત્રુ. ધર્મરાજનો કોઈ શત્રુ નહોતો. આ સંસારમાં સંસારને વધારેમાં વધારે હેરાન કરનારી કોઈ ચીજ હોય તો લોકોના હૃદયમાં રહેલી શત્રુતા, દ્વેષ. એ શત્રુતા જો વ્યક્તિની હૃદયમાંથી નીકળી જાય તો સમાજ અને સંસાર પરમ શાંતિનો અનુભવ કરી શકે. એકબીજાના પ્રત્યે રહેલો દ્વેષ, એકબીજાના પ્રત્યે રહેલી શત્રુતા એ માનવ જાતને વ્યક્તિગત તો એ અશાંત કરે છે, પણ માનવ જાતને અશાંત કરે છે. એટલા માટે આપણા વેદો એમ કહે છે, મા વિદ્વિષા વહે સહના વવતુ સહનો ભુનક્તુ સહવીર્યમ કરવાવહૈ તેજસ્વીના વધીતમસ્તુ. મા વિદ્વિષા, મા શબ્દનો અર્થ નીકળે છે નહીં, ના. સંસ્કૃતમાં મા એટલે નહીં, નકારાત્મક શબ્દ છે. એટલા માટે જનેતા, જન્મ આપનારી માને મા કહેવાય. શું કામ? બોલે એના જેવું આ જગતમાં કોઈ નહીં, એનું નામ છે મા. નકારાત્મક. એટલે વેદના ઋષિએ પ્રભુને પ્રાર્થના કરી કે પ્રભુ, એક મારા પર એટલી કૃપા કરો, મારી બુદ્ધિમાં રહેલી શત્રુતા છે એને કાઢી નાખો. શત્રુબુદ્ધિ વિનાશાય.
દ્વેષ કાઢી નાખે. ધર્મરાજાના રાજ્યમાં બધા પ્રેમથી રહે છે. અજાત શત્રુ, આખો સમાજ અજાત શત્રુ. જંતુ નામ જોવો તો ખરા કેટલું સુંદર લખ્યું છે કે ભાઈ માણસ માણસનો તો વેરી નહોતો, પણ જે હિંસક પ્રાણીઓ હતા ને એ હિંસા ભૂલી ગયા છે. આપણે ત્યાં અમુક પ્રાણીઓ છે ને જન્મજાત વેરી છે. કૂતરો ને બિલાડી એ વેરી, બિલાડીને ઉંદર વેરી, મૃગ અને સિંહ વેરી, ગરુડ અને સર્પ વેરી. એને એકબીજાને બને જ નહીં, જન્મથી જ વેરી. હા, બિલાડીને કાંઈ આમ સ્કૂલમાં ન મોકલવી પડે કૂતરાને જોઈને ભાગી જવું. એને ખબર જ છે, જન્મથી જ એને ખબર છે કે કૂતરો સામો મળે તો આપણે ત્યાં સામું ચલાય નહીં. હા, અને કાંઈ કારણ વગર ઓલો તરાપ મારે લ્યો. એને જ્યોતિષની ભાષામાં વર્ગ વિગ્રહ કહે છે. વર્ગ વિગ્રહ, વર્ગવેર. પણ ધર્મરાજાના રાજ્યમાં એ બધા સાથે રહેતા હતા. એક જ ઘરમાં ઉંદર અને બિલાડી સાથે રહે, એક જ બજારમાં બિલાડી કૂતરો સાથે ફરે, એક જ સરોવરના એક જ ઘાટ પર, એક પગથિયા પર મૃગ અને સિંહ સાથે પાણી પીવે. આવો સમાજ ધર્મરાજાના રાજ્ય. રામરાજ્યમાં પણ આવું જ દર્શન કરાયું છે.
સબ નર કરહી પરસ્પર પ્રીતિ.
સબ નર કરહી પરસ્પર ચલઈ સ્વધર્મ નિરત શ્રુતિ રીતિ ચલહી સ્વધર્મ નિરત શ્રુતિ રીતિ. સબનર કરહી પરસ્પર પ્રીતિ. પરસ્પર લોકો પ્રેમ કરે છે, પ્રીત કરે છે અને નિજ ધર્મ ઉપર ચાલે છે. પોતપોતાના ધર્મને સાચવીને લોકો રામ રાજ્યમાં ચાલતા હતા.
અને કયો ધર્મ? બોલે વેદોએ જે ધર્મ નિરૂપિત કર્યો છે, શ્રુતિ રીતિ, વેદની રીતિ પ્રમાણે સમાજ ચાલે છે. એમાં અહીંયા ધર્મરાજાના રાજ્યમાં જંતુનામ રાગની કરી છે. હિંસક પ્રાણીઓ હિંસાને ભૂલીને પ્રેમના પૂજારી બની ગયા છે. એ વખતના સમાજનું દર્શન કરીએ અને વર્તમાન સમાજનો વિચાર કરીએ તો એક વિચાર આવે કે ક્યાં એ વખતનો સમાજ અને ક્યાં અત્યારનો સમાજ. એ વખતે હિંસક પ્રાણીઓ જે વેરી છે એ સાથે રહેતા હતા. હા, એવું ક્યારેય નહીં કહેવાનું કે ચિત્તો હિંસક છે, સિંહ હિંસક છે. વર્તમાનમાં નાગ ઝેરી ખરો, પણ નાગને એટલી ખબર છે કે આપણે જાત ભાઈને ડંખાય નહીં. નાગને એટલી ખબર છે. સિંહને એટલી ખબર છે કે જાતભાઈને ન મરાય. તમે પેપરમાં ક્યારેય નહીં વાંચો કે આજે સિંહે સિંહને માર્યો, વાઘે વાઘને માર્યો, સર્પ સર્પને ડંખ્યો. નહીં. પેપર ખોલો તો રોજના 10-12 સમાચાર તમને વાંચવા મળે કે આજે માણસે માણસને માર્યો.